ગુજરાતમાં ત્રીજા તબક્કામાં યોજાનારી લોકસભા ચૂંટણી ઘણા લોકો માટે પ્રથમ વખતની ચૂંટણી યોજાવાની છે. આવો જાણીએ કોણ છે આ વખતે First Time Voters. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં 7મી મે ત્રીજા તબક્કામાં લોકસભાની ચૂંટણી થવાની છે, ત્યારે રાજ્યમાં કુલ 4.96 કરોડ મતદારો પૈકી 18થી 19 વર્ષની વયના યુવા, એટલે કે પ્રથમવાર મતદાન કરવાનો અધિકાર મળ્યો છે તેવા મતદારોની સંખ્યા 11,75,444 થવા જાય છે, જ્યારે 80 કરતા વધુ વર્ષના મતદારોની સંખ્યા 1 લાખથી વધારે જોવા મળે છે. 100 વર્ષથી ઉંમરના લોકો 10,000 જેટલા છે. રાજ્યમાં ચૂંટણી મતદાર યાદીના રસપ્રદ આંકડાઓ પ્રમાણે સૌથી વધુ 67,504 યુવા મતદારો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લોકસભા બેઠકમાં જોવા મળ્યા છે. અમદાવાદ ઈસ્ટમાં 35,609 અને વેસ્ટમાં 25,257 મતદારો છે. ગાંધીનગરમાં આ સંખ્યા 37,477 થવા જાય છે. બીજી તરફ 80 વર્ષ કરતા વધુની ઉંમર ધરાવતા સૌથી વધુ 50,000 કરતા વધુ મતદારો મધ્ય ગુજરાતની વડોદરા લોકસભા બેઠકના છે. સુરતમાં આ સંખ્યા માત્ર 24,131 જોવા મળે છે. રાજ્યમાં 70થી 80 વર્ષની વયના મતદારોની કુલ સંખ્યા 25,21,642 છે, જ્યારે 60થી 69 વર્ષની વયના મતદારો 51,14,283 છે. રાજ્યમાં યુવાન કહી શકાય તેવા 20થી 29 વર્ષની વયના મતદારો 1,03,33,083 છે. રાજ્યમાં પુરુષ અને મહિલા મતદારોના વિશ્લેષણમાં મહેસાણા બેઠક એવી છે કે જ્યાં 9,09,676 પુરુષો સામે માત્ર 8,56,596 મહિલા મતદારો છે. રાજ્યમાં 2,55,43,670 પુરુષ મતદારો સામે 2,40,76,974 મહિલા મતદારો છે, એટલે કે 14,66,696 મહિલા મતદારો ઓછા છે. લોકસભાની 26 પૈકી એક પણ બેઠક એવી નથી કે જ્યાં પુરુષ કરતા મહિલા મતદારો વધારે હોય. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.